પોણી, પોણી, પોણી.
લાગશે.
નહીં લાગે લે આ.
પેલી જાય પેલું પીને જા દે બોરે. તો પૂરા પેલું બોલ લે કે. એટલે આ જોઈએ જા નહીં જવાનું પેલું સાઈડ.
એ પૂરા ઓ જા દે છે પૂરા.
અગારો કા પૂરા માગા.
પેલી સાઈડ, શેર પેલી સાઈડ.
લે.
પેલી સાઈડ.
બેટા હી ને અડકાય બોર ખાવા માટે.
ઓવે, તમે તો એટલા આયા હો બોર ખાવા.
તું વધારે મત બોલે, નકર દોત પાડી દ્યો તારા. હાથી લા એટલે વધારે જ બોલ.
તો હવે ખાતા નહીં બે જણા, તમે હેરાન કરો.
તું તો હેરાન જ કરી બધો.
તમે હેરાન કરો અમને.
આ તમે પોણી બે બધા બોટલ લાયા, મને હવરાવો.
તમે એકલા નહીં પીધું, તમે પીધું બે હોય.
કોક કંકોડે હી ના હોય તો બોલ.
હા, એવું. એટલે આપણે બે જણા ખાઈએ, એવું તો ખાવાનું.
તમે બોરડી પર ચડશે બે જણા.
ના ચડાય લે.
તમે પેલા તમે ચેક કરો ભાઈ, અમે ચડી લેવા.
ઈ, ઓય ચૂપ થા.
કોઈ અવાજ નહીં આવતો લે.
કોક બોલે લે.
એટલે ભૂલ્લે ભૂલ્લે હુંકારા કરતા હેડો બોર ખો કે લે.
એટલે બચાવ બચાવ કોક કે લે.
ઓલે કુકડો આવો તો આજ કોક આવે.
પાછળથી અવાજ આવે.
કોઈ કોકને મારતું નહીં લાગે.
પીધેલો પડ્યો છે લે.
એટલે પણ પીધેલો પણ કોક થઈ જાય તો કોઈ આપણા માથા નહીં આવે. આટલા ફરવાથી જોતા એટલે આપણે શું થાય?
હેડો.
અલે પીધેલો છે લે રામ.
પોણી. દોડો જ આટલી જ અવાજ આવે ચોકથી. પોણી.
છે લે.
ઓય, આ જો કોક પડ્યું લે. લોહી લોહી.
એ બાજુ ના જતા હો છોકરો.
અલ્યા બાજુ પણ બિચારો મરી જાય અલ્યા.
જો લે.
બાજુ.
અલે એ મારશે લે જે કશે તો.
પોણી.
એ પોણી માગી લે, પોણી યાર કઈ
કોણ લે?
પોણી.
કોણ લે આર્યું? પોણી.
આ પગે શું થયું ને?
લે લોહી દેખાતું ના તને તું એ.
પોણી વાળા આપણે મારે હાથ લોહી લોહી પણ મારે તો પાણી મારે પીવું
પોણી. પોણી ભાઈ અલે કોક મરતું હોય તો.
ઓ મારે પાણી પીવું હોય.
લે મરતો એને પાક હતું.
એ દયાદોન કરી.
આટલા હું તારા
લોહી લોહી હાથ જો.
જો મારા લોહી વાળા હાથ.
એ તારો.
કાકા, તમે શું થયું? કાકા, શું થયું તમને?
જીવન.
આ કૂતરું બૂતરું કઈ
એ મંગરુવાડમાં તો જોઈન તે.
અલ્યા, એનો લોહી લોહી થાય અલ્યા.
કઈ લાગે ભૂંડે ફેદાયો હોય.
શું થયું કાકા, તમે ભૂંડે કાઢ્યું તો શું થયું? શું થયું કાકા?
કાકા, કોણ હો તમે કાકા? કોણ હો?
કોણ કોઈને કાકા, કોઈ તો ભૂંડે જતા રહ્યા છે, હોય નહીં હોય.
કોણ હો તમે? કોણ હો કાકા તમે?
કાકા,
કોણ હો તમે?
પોલીસ ને બોલાવો, પોલીસ.
હું ચોર ગુના, પોલીસ ને મત બોલો.
ચોરી.
એ,
ચોરી લે હેડો.
બે બે.
ચોર.
એટલે નહીં ઉપાડી જાવ બે.
પેલે કોક થયો તો ઉપાડી આપણો.
મન તો બીક લાગે.
લંગડાઈ.
ઈવાય હેડવાનું હોશ નહીં.
હા, એક્ટિંગ કરી આવી પાછી રા.
બેસ એ ભાઈ.
હું શું કહું?
હા.
મને ગોળી લાગી.
એ ગોળી લાગી.
કોને મારી હતી?
ચો લાગી કાકા?
કોને મારી હે?
પોલીસ વાળા.
પોલીસ વાળા મારવા આવશે આપણું.
આપડા કોક.
વાત ઓભળો મારી.
હા.
શું પણ?
બોલો જલ્દી ફટાફટ, શું થયું? દવાખાને લઈ લો ને કઈ.
ના ના.
તમે મરી કાકા, કોક થઈ જાય તમે.
હવે આટલું જીવવાનું હશે મારું.
નહીં જીવવાનું કાકા, હેડો.
હું શું કહું?
હા, તમે ભલે ચોર રહ્યા.
હવે તમે દવાખાને લઈ જાડો.
મેં 10 લાખની ચોરી કરી.
10 લાખ ની.
લાખ એટલે શું થયું લ્યા તો?
મારશી ભાઈ.
એટલે
માર નહીં.
હોભળો.
10 લાખ.
એ તમારા પૈસા હારા કોમો વાપરવા નહીં. હું તમને જગ્યા બતાવું.
તો તમે આરા કોમો નહીં વાપર્યા તો
એ બેસ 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 બેસ.
પેલી હોમી ખડો દેખાય ને?
ઓ.
એ કણ દાટેલા હી નેચે.
ખડોને નેચે જ અડી?
હા.
અડીને જ.
સમય.
એ કાકા, બોલો તો ખરી.
સમય. લે.
કાકા, કાકા.
કાકા શું થયું? કાકા શું થયું?
એ
એ કાકા, કાકા.
કાકા, કહો તો ખરી, પૈસા તો એ કાકા.
એ કાકા.
પોલીસ વાળા આપણે
કીધું પણ પોલીસ વાળા માથા આવશે.
લે ઓ પગ રાખજે રા.
કાકા, બોલો તો.
જો મારે પૈસા નહીં લેવા.
ઓય, હું બધો નો માલ દ્યો, કોઈ બી ના છે. ઘેર પોલીસ લઈને આવે, ઘેર.
લોહી લોહી ના હતી.
ઘેર પોલીસ લઈને આવે, હો રાખજો, એથી નાઠા તો.
આવું ના હોય જાણ, મારે પૈસા નહીં જોતા.
એટલે પૈસા શું કરવા તારે પણ?
દાખલ લઈ જવા પડી ઓન.
મારે બોલતા નહીં કોક.
હા, તે બોલતા ના આવે, દાખલ ના લઈ જવા પડી.
બોલતા નહીં કાકો પણ.
નાહવાળી મત કર તું ડાયરેક્ટ.
ગાડીઓ તાન.
મને તો બીક લાગે પણ.
તો નાહવાળી મત કર ડાયરેક્ટ. તું એમ સમજે કે હું ઘેર જતો રહ્યો તો નહીં મળે, ડાયરેક્ટ ઘેર જ લઈને આવે પોલીસ.
બોલતા નહીં.
કાકા નો
મરી
મરી જાય હવે તો કરશો તાર.
આપણું બધું નામ આવશે, પોલીસ વાળા મારશે આપણને તો.
મરી ગયા જલ્દી.
તો 10 લાખ રૂપિયા.
મારા કાકા ને જેલમાં પૂરી દઈએ એમાં બધું.
આખી જિંદગી જેલમાં તો હી રે. અમે બધા કાકો, અમે કાચી બીવરાઈ બીવરાઈ જ કરી હતા એને નહીં.
એ બધું ઘરની તો વાતો કરી હોય.
એ જેલમાં જ છો તમે તો બહાર રખડો હતા.
આ બીજી કઈ
અરે બધી વાતો છોડો, પણ ઘેર ને આરી લાશ.
ચૂપચાપ કે જતા
તો કે પડે તો કોક આજે પોલીસ
આપણે શું
કોઈને કોઈને કહેતા ના પડો.
તું ના કહે, તારા હાથ ધોઈ નાખજે.
એ
હું તો વાળ ધોઈ નાખું, હેડો તો.
ઉભા રહો લે. આવું હોય લે?
આવું ના હોય જાણે. મારા બી મોનતા નહીં કઈ ના, એમ કહું ના હોય એટલે ના હોય એટલે ના હોય.
હોય હોય
ના પૂરા.
ના હોય એટલે આવું તમે મોનતા કેમ નહીં પણ?
હોય. એટલે કાકાએ મરતો મરતો કીધું એટલે હોય જ.
લે મરવા પડ્યા તા.
એટલે આવું બધું ના હોય એટલે આ બધું ખોટી વેમો ના રહેવાનું.
દોડી દોડી તો નહીં હાનું પગ દુખવા આયા.
મરવા પડે. ના પેલા કાકા સાચું હતા.
હું પેલો વટી આવી તો પડ્યો ભોય.
હશે લે, હશે.
ના હોય હેડજો ઘેરો.
હશે લે.
કોઈ ના આવું કહેતો.
ઘેર હવે ઘેર જતા રહો તા હવે.
હવ તમે આવો હમણાં મળીએ લો.
કોઈ ના હોય લે. હા.
એટલે હું ઘેર જઉં.
અને પેલું કોઈને કહેતો ને વાત પાછી.
હા હા.
હો કે હારું જા.
હેડ તો હેડ, ખરાબ બપોરથી નથી કઈ ખાવાની આવે. હેડ.
તાર બેહવા દેજો, સાચું વાત તો.
ચમ મૂડ મારીને આવ્યો એટલે?
પણ ન બેજો તમે શું કહો?
બે ખાઈ લે હેડ, ખાવા પડ્યું ઘરમાં.
ખાવાની ઈચ્છા જ નહીં આજે.
કેમ, શું થયું?
ખાવાની ઈચ્છા જ નહીં આજ તો.
શું ઈચ્છા નહીં? આમ કોક કોઈ પ્રોબ્લેમ તો નહીં થયો?
કશું નહીં થયું.
ત્યાં તો મેં મૂડ મારીને આમ
કોઈ નહીં થયું,
કોક તો થયું હોય.
કોઈ નહીં થયું કાકા.
કે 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 એટલે કોક થયું, ઉભો રહે.
કોઈ નહીં થયું, કોઈ નહીં, સાચું કહું.
શું થયું?
એક પ્રોબ્લેમ બન્યો કાકા.
એ આ રીતના થયો તો મૂડ મારીને બેહવાનું?
તો તારે હું કરા કાકા, પેલું કેવું થયું પણ જબરજસ્ત થયું.
શું થયું કહે તો ખરી.
અમે જ્યાં હતા ને તે કાકો દોડતા દોડતા આયા ને એકમ પડી ગયા પોય. તો આપણે જે ખડો છે ને, હા, એકમ પડી ગયા કાકો.
એ પાણી પાવું છું કે
તે પોણી તો પાણી પણ બેહોશ થઈ ગયા, બોલતા બંધ થઈ ગયા.
શું છે?
લોકો કહેતા કોક પૈસા પડે હંતાડે એમ કહેતા પેલા ખડો એ કોક.
દવાખાને લઈ ગયા દવાખાને? શું શું વાત કરી, શું વાત કરી?
હા,
કશી વાત કર.
એટલે ખડો પૈસા હંતાડે એમ કહેતા એ તો સાચું બસ.
ના હોય. ચીટલા પૈસા નડે ચી ખડે
તો પેલા આપડે હવે નદી ને નીકળ.
નદીમાં?
હા,
તું કોના અંગાત જોતો?
અમે બધા છોકરા દોસ્તા દોસ્તા હતા.
દોસ્તા દોસ્તા?
હા, અમને ત્રણ ચારો ખબર હ.
કોઈને કીધું તો નહીં કે? ચાલો ખબર હે તો એ ઘેર નહીં કોઈ?
તો એ તો હું ના પાડી કહેતા હતા.
ના પાડીએ તો હેડ આપડે કોઈને કહેજે મત, પણ આપણે બે જતા રહીએ.
હા હા,
ખડો આમ કીધું કે કમ્પ્લીટ.
હવે ભૂખ આવી, ખાવા દો, હવે ખાવું પડશે.
એટલે ખાવું નહીં, હેડ ખાવું નહીં.
ખાવા દો કે પણ તાર
આજ તો તારી નીકળો કોઈ ખાઈ નહીં જાય. હેડ બરોબર હેડ.
એ ખાવા નહીં દેતા.
હા
બરોબર.
બધા તો જતા.
શું એના કાકા બોર ખાવા ગયા હતા?
હા, આ ચોથે તમારા ભાના લઈને આવ્યા તમે.
હા.
તે કાકા લાયો, પૈસોથી લાયો કે?
એ હવાનો બોધવા ડૂચા બરાબર બોધવા નહીં દેતો.
તો કાકા મારો ને તમે.
તો હવાનો બોધવા નહીં તો બોઘા કરે ડૂચા બરાબર બે તો ડૂચા પર તું ચોથી લઈને આવ્યો? ઓ, હું ચોથી લઈને આવ્યો તું.
તો કાકા મારો ને તો હારું નહીં રે વાત તમે કહો.
તું મેલતા આવજો, હાલ જઈ મેલતા આવજો, તને ભાજલો જો.
નહીં મારે નહીં, તમારથી બોલવું જ નહીં કે વગર રહેવું નહીં મારે.
ઉપર જ હાલ હજુ ઉપર જ નહીં, લઈ જા. લે પકડ.
10 લાખ રૂપિયા લાવ્યો પણ હવે નહીં આલું તમને. 10 લાખ રૂપિયા લાવ્યો, હવે નહીં આલું તમને.
હા, કોઈ રૂપિયો વાપરવાની હોતો ને 10 લાખની પથારી કોઈ કરો.
નહીં આલું કાકા, હાથ ચૂકો મજાક નહીં કરતો. 10 લાખ રૂપિયા.
તું લઈ જા, વાને લઈ જા ને તું જા જા.
હું અહીંથી રાજસ્થાન જતો રહું, પાછો નહીં આવું હવે.
તું કૂતરું લઈ જા,
હું જઉં હવે રાજસ્થાન.
તું કૂતરું લઈ જા.
તમે છોડી મેં કૂતરાને જો.
હા, તો 10 લાખ નું કોને કીધું લે?
10 લાખ અમે ભાડે એટલે.
તને એકડી નહીં આવતું, 10 લાખની વાત કરી.
એટલે કાકા તમે સમજો નહીં, મને 10 લાખ મળે, હું હજી જતો રહું હવે. નહીં તમારા કાંઈ એક રૂપિયો અમે તમે તો આવીને હેઠા પડતા નહીં મને.
10 લાખમાં કેટલો મેળ આવી ગયા તને ખબર પડે?
એટલે કાકા મેડમ તમે હોર મેળો કે મારે હાલ પૈસા.
10 લાખ રૂપિયામાં
કાકા હાલ પૈસા દે દો મારો તમે હો.
હા લેતા જા.
હા જાઉં હું તો હવે. હવે જાઉં, પાછો નહીં આવું હું.
એ બરોબર,
હું
તો 10 લાખ નું કીધું કે નહીં તને? મેં કહે છે ખાલી.
એ સૌ કીધું અમારે, જેને કીધું એને કીધું અમારે.
હા,
સર આ એવો કૂકો તો ખાવાનું ભૂખે તમે ડાયરેક્ટ મારવાની વાતો કરી.
આખો દાડે 10 રૂપિયા મારા કામ માગે, આખો દાડે કાગરા. હા, 10 લાખ ની વાતો કરે. હું કદી મારા મહિનામાં 10,000 નહીં પડે, 10 લાખ ની વાતો કરે. તો 10 રૂપિયા આપવા માટે આખો દાડે મારા કામ મજૂરી કરે. આ 10 લાખ ની વાતો કરે તો આરા યાની અડે
તો કાકા મારે હવે તમારે શું હતું કેજો, મારે આવું હવે. 10 લાખ રૂપિયા લઈને હું જતો રહું અહીંથી.
તો આવું પણ તો તું લાયા તમે 10 લાખ,
લાયા હો અમે ચોબીથી લાયા હો.
પણ 10 રૂપિયા વાપરવા માટે આખો દાડે. હા,
એટલે કાકા લાયો તમે કેજો તમારે શું કોમ હવે?
પેલું કૂતરું કૂતરું હાલતા જરૂર જરૂર લાવે પાછું.
સો રે બોધી તો ઓકર કરીને જો.
હે ને ભાઈ,
એટલે કાકા જપો કે હવે.
આ 10 લાખ વાળો કોને કીધું તને?
હું ગમે તે મને એક જણા વાત મળી એક 10 લાખ રૂપિયા ઈ.
વાત મળી તો કને કીધું?
હા પણ તમે મારો છે ને પેલા મને આઈને.
તો કે તો ખરા, કને કીધું?
કાકા તે બેવજો, તમે વાત કરું, બેહો બેહો તો ખરી.
કૂતરું પાછું હાલતા કે નહીં હાલતા?
એટલે કાકા કૂતરા માં હળગાવો એક સાઈડ.
એ આટલી વાત ઉરવા નહીં દે તું.
એમ એના બાજુમાં જ ઊંઘો તાન.
હું કહું 10 લાખ ની તો આયા તને 10 લાખ 10 લાખ તો ઝાડ બાળ આવ્યું તું કેવું?
હા કાકા પણ મારો ને નહીં કેવું હવે તો નહીં કહું છો.
હા, નહીં મારું.
હું શું ખબર હે? પેલી નદી નહીં, નદી પેલી નદી નહીં આપડે, એ નદી મુ ને મંગરું કાળું ને રાહો ચાર જણા.
હા, અરે તું ચોરો ભેગું, તું ચોરી કરી કે 10 લાખ?
કાકા ચોરી નહીં કરી કાકા.
સાચું બોલ.
આ કાકા ચોરી નહીં કરી, મારે તો નહીં કેવું હવે.
ના, બેસ.
કાકા તમે મારો ચોરી નહીં કરી.
ચોરી નહીં કરી. એટલે ભાઈ એ તો ચોરી.
પણ કાકા અમે ફરવા જતા કે તીકમ બોર ખાતા હતા બે.
એટલે તું ચોરો આથી ચો ફરવા જવાના આવે?
કાકા મારો ને તમે.
એ વાત તો સાંભળો પૂરી પેલા.
હા કે.
ઠીક, અમે બોર ખાતા હતા, બોર ખાઈને મેડ્યા ત્યાં આગળ એક કાકો હતા.
કાકુ?
હા.
કોણ હતા?
શી ખબર, તે કાકો આમ પડ્યા હતા, આમ ભોય માટી.
બરાબર.
હા, તે રેકો છોકરો કે પોણી લાવજો પોણી, તમે પોણી લાયા. પોણી લાવીને અમે પાયું ને એટલે અમને વાત કરી ઈવોને કે 10 લાખ રૂપિયા કે પેલી ખડોરી ને ઈ કમ પડ્યા ઈ કે તમે છોકરો લેતા આવજો રા, એમ કીધું આ તો.
તો ઈ કોણ મેળવા ગયું તું ઈ
એ રહ્યા કે પોલીસ વાળા પડ્યા હતા ઈવોને.
હા, પોલીસ વાળા
એ રહ્યો બેંક ચોરી હતી.
આ તો બોલ છે, ઘેર પોલીસ આવે તો હાથ પગ ભાજ્યો છે હું તારા.
પણ કાકા, હું પણ નહીં ચોરી કરી, એને ભાઈ મરી ગયો.
હા,
મરી ગયો રહ્યો તો. એટલે પગ ઉપર ગોળી મારી હતી, કોઈ ગોળી મારી હતી, એમે બીવાના તો પોલીસ.
મરી ગયો. તો તું મારા ઘેર પોલીસ આવે ને હું તારા હાથ પગ ભાજ્યો છું.
કાકા, 10 લાખ રૂપિયા.
તો એ ખરો એ કોની ગાલ્યા છે?
એ એને ગાલાઈ તો આપણે જઈએ કે લેતા આવીએ, હેડો કે.
એટલે 10 લાખ રૂપિયા એને હંતાડે કે
હંતાડે તાન.
વાસો લેવાના છે કે?
પણ એને પગ ઉપર ગોળી વાગી તે ઘસડા તો આવ્યો જ છે એ રહ્યો.
પોલીસ વાળા હતા કે?
પોલીસ વાળા તો નતા, એટલે અમે બીવો ના કે એટલે અમે દોડીને આયા રહ્યા.
હા હા.
હવે અમે પોલીસ વાળા આવશે.
પણ જ પડ્યા.
હા, એકન જ.
કોઈ જીરું લેવા?
ના, કોઈ જુદ નહીં, બધાને તો હું ના પાડતો કે નહીં જાવ હવે, બધા છોકરા ના જ પાડતા હતા.
પેલા ખબર એ જાય તો લેવા.
ના જો, એ રે ના પાડતા હતા, એ બીવો ના એ રે.
હું કહું આપણે બીજે લઈને આવ્યા.
તો કો વાંધો નહીં, લેતા આવીએ, હેડો.
એટલે લઈએ આમ ઘર બર બનાવી મસ્ત.
ધાબુ ભરાઈ દઈએ કાકા.
હા.
હા, ના કૂતરા માટે પોજરું બનાવી દઈએ ને એનું.
તું બીજું લાવશો આ તો.
ગાડી આપણે ચી લાવશો?
ગાડી તો લાવશો આપણે.
તમે લઈને આવશો પેલું શું કેવાય ટઠારું ચોકથી, એ નહીં, આપડે તો હાલ પેલું ગાડી મસ્ત મારી હોય ને એવી.
તું હાલ હેડ.
હેડજો કાકા.
તમે પેલા ને નહીં આવી.
પેલા તો નહીં આવી. તું પેલા પેલા કરી જો.
હે બરાબર હેડ જતા તો બૂટ પહેરવા ઉપર.
બૂટ તો પહેરવાના આવી.
હા,
બે દહડો હવે તમે આયા હો તે હવે.
એટલે બૂટ પહેરવા દે કે પાછા છો ઈ.
બાપુ ઉડાડી ફોનને ટાંકી ઉડાડી મેલે મારા તો.
તો હું લઈને જાવ કે
આ પાઇપ શું, આ જોકા પાઇપ લઈને હેડ્યા, પાઇપ તો મિલો.
અને હું લઈને જાઉં.
હેડતા.
હેડ તો જાવ.
હા.
લે, આ મંગરું હતો એક.
ઓવ.
હા, મંગરું હતો.
હા. હા.
એ ઉભો રે, હું કહું જોવા દે મને કડવો ને મંગરું બે ઘેર છે કે નહીં. તો આમ રે. ભાળ ભાળ ભાળ.
પણ કાકા પણ શું કર્યું મેં?
તો મને જોતો દેખાતો એ ઘેર નહીં હેડે હેડે.
એ તો જ્યાં છે, એ તો ચિત્રમ બિત્રમ જ્યાં છે એ રે.
એટલે પણ પેલા ના પહોંચી જાવ એ રે.
ના પોકી કાકા, બીવાઈ મૂતરી જોઈએ રે, તમે ચિંતા શું કરો? હ.
સાચું કોઈ?
હ.
એટલે અરે ગોટા ના કરી લે રે જઈને.
ના કરી ગોટાળા.
હેડતા.